ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે તારીખ એકથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી સાત નવેમ્બરથી જીએમડીસી ગ્રાઉન્ડ અંબાજી ખાતે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી Bhupendra Patel સાત નવેમ્બરના રોજ અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ રથયાત્રાનો પ્રસ્થાન કરાવશે. અંબાજીથી એકતાનગર સુધી સાતસો ને તેર કિલોમીટર આદિજાતિ વિસ્તારને આવરી લઈ જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવશે. અંબાજી ખાતે આયોજિત થનારા રાજ્યકક્ષાના કાર્યક્રમ અને ગૌરવ રથયાત્રાના સુચારુ આયોજન અને તૈયારીઓને લઈને મંત્રી પૂનમચંદ બરંડાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભગવાન બિરસા મુંડા અને આદિવાસી સમાજને નવી ઓળખ આપીને ગૌરવ દિવસ તરીકે સ્થાન આપ્યું છે. આ મહોત્સવ આદિજાતિ સમાજના સ્વાભિમાનને મજબૂત બનાવવા તેમજ તેજસ્વી પરંપરા અને સંસ્કૃતિને નવા યુગમાં ગૌરવપૂર્વક પ્રસ્થાપિત કરવાનો પુણ્ય અવસર છે. બેઠકમાં દાંતા પ્રાંત અધિકારી દ્વારા કાર્યક્રમને અનુરૂપ વિગતો રજૂ કરાઈ હતી. મંત્રી પૂનમચંદ બરંડાએ રાજ્યની સુખાકારી માટે અંબાજી ખાતે મા અંબાના દર્શન કરીને પૂજા અર્ચના કરી હતી. મંત્રીએ અંબાજી ખાતે ધ્વજારોહણ પણ કર્યું હતું. મંત્રીએ અંબાજી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજન થનાર કાર્યક્રમની સ્થળ વિઝિટ કરીને જરૂરી સૂચન કર્યા હતા. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા આગામી સાતથી તેર નવેમ્બર સુધી રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરાશે, જેમાં રૂટ એક ઉમરગામથી એકતાનગર સુધી છસો ને પાસઠ કિલોમીટર અને રૂટ નંબર બે અંબાજીથી એકતાનગર સુધી સાતસો ને તેર કિલોમીટર એમ કુલ એક હજાર ત્રણસો ને ઇઠોતેર કિલોમીટરમાં આદિજાતિને વિસ્તારને આવરી લઈ જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ આ રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ અને રાજ્યના મંત્રી પૂનમચંદ બરંડાના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા જનજાતીય ગૌરવ રથયાત્રાનું રાજ્યના ચૌદ જિલ્લામાં અઠ્યાસી જેટલા ગામોમાં વિવિધ રૂટ વાઇઝ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાના રૂટ ઉપર તેમજ ખાસ કરીને રાત્રિ રોકાણ દરમિયાન ભગવાન બિરસા મુંડાના જીવન સાથે જોડાયેલી ગાથાઓ તેમજ આદિજાતિ વિકાસ યોજનાઓની માહિતીને નાટક, સભાઓ, સંવાદ, વક્તૃત્વ સ્પર્ધાઓ જેવા વિવિધ માધ્યમો દ્વારા નાગરિકો સમક્ષ રજૂ કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, દાંતા પ્રાંત અધિકારી હરિણી કે આર, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ છે, આખા દેશમાં ઉજવવાની છે, ગુજરાતમાં ઉજવવાની છે. અને આ જનજાગૃત માટેની આ બિરસા મુંડા જ્યારે રાંચી અને પચીસ વર્ષની અમને શહીદી વહોરી છે, ત્યારે આજે અહીંયા બિરસા મુંડાની યાત્રા અંબાજીથી સાત તારીખે અગિયાર વાગે અહીંથી નીકળશે અને કેવડિયા ખાતે તેર તારીખે પહોંચશે. અને આ આખા કાર્યક્રમ દરમિયાન દરેક ગામમાં, દરેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે. અલગ અલગ પ્રકારના તમામે તમામ વિભાગો આપણે જોડ્યા છે. આમાં સરકારી કાર્યક્રમ છે ત્યારે અત્યારે અહીંયા અમારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર અમે હાજર રહી અને આ એક સ્થળ પસંદગી કરી છે અને એમાં આ તમામે તમામ વ્યક્તિઓ અહીંયા સરસ મજાનો કાર્યક્રમ થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. માન માન્ય સીએમ, માન્ય મુખ્યમંત્રી સીએમ સાહેબ આવવાના છે અને અહીંયા હું પણ હાજર રહીશ, બીજા મંત્રીઓ પણ હશે અને એક રથનું અહીંથી પ્રસ્થાન કરવામાં આવશે.